Vadodara શહેર સ્માર્ટ સિટી, જેના નામ પર અધિકારીઓ વાહવાહી લૂંટી રહ્યા છે અને બીજી તરફ રાહદારીઓ અને વાહન ચાલકો એટલે કે શહેરીજનો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. વધુ એક અકસ્માત રાવપુરા વિસ્તારમાં સર્જાયો. રાવપુરા કોઠી ચાર રસ્તા પાસે ખાડાના કારણે એક મહિલા ઈજાગ્રસ્ત બન્યા. હાલમાં જ Vadodara શહેરના Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા તમામને આદેશ આપવામાં આવ્યા હતા કે Vadodara શહેરના રોડ રસ્તા પરથી ખાડાઓ દૂર કરવામાં આવે. આ માટે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે તેવી પણ વાત થઈ હતી, પરંતુ કામગીરી ક્યાં થઈ રહી છે તે એક મોટો સવાલ છે, કારણ કે શહેરનો સૌથી વધારે ધમધમતો રસ્તો એટલે કે રાવપુરા કોઠી ચાર રસ્તા, અને જ્યાં રસ્તા પર ખાડા પડી ગયા છે, આ ખાડા પૂરવામાં નથી આવતા ને જેના કારણે અવારનવાર અકસ્માતો સર્જાતા હોય છે. રાવપુરા કોઠી ચાર રસ્તા પાસે એક દંપતી જે અહીંથી પસાર થઈ રહ્યા હોય ટુ વ્હીલર લઈને, તેમનું ટુ વ્હીલર ખાડાના કારણે અટકાયું અને જેમાં જે મહિલા હતા તે નીચે પટકાયા, જેના કારણે મહિલાને માથાના ભાગે ઈજા પહોંચી છે. આવી જ રીતે ઘણા બધા અકસ્માતો ખાડાના કારણે સર્જાતા હોય છે, પરંતુ તેમ છતાંય આ ખાડા પૂરવા માટેની જે કામગીરી છે તે યોગ્ય સ્તરે કરવામાં નથી આવી રહી.
મારું નામ રાજુ પટેલ છે. અમે અટલાદરાથી સંગમ સોસાયટી જતા હતા, વચ્ચે કોઠી ચાર રસ્તા આગળ લોખંડની એંગલ મેલી છે અને આ ખાડા આ ખાડા પૂરતા નહીં. આ કોર્પોરેશનવાળા કેટલા દિવસથી આ કુરો કોરાટ નીકળી ગયો, વરસાદ જતો રહ્યો, ખાડા પૂરતા નહીં અને આ એક્સિડન્ટ થાય તો જવાબદાર કોણ?
શું થયું હમણાં?
આ મારી વાઈફને માથામાં વાગ્યું છે. જો લોખંડની એંગલ, આ કોઠી ચાર રસ્તા ખાડાને લીધે પડી ગયા અમે.
શું કહેવા માંગો?
આટલો બધો ભ્રષ્ટાચાર ચાલે, તમે ખાડા નહીં પૂરતા સિટીની અંદર.
ખાડો હતો ને.
મોટી મોલ, મારું નામ મીના પટેલ.
મીના પટેલ છે અને ખાડો હતો ને તે બાજુવાળા સ્કૂટર દબાયું ને પા ગબડી પડ્યા અમે ખાડાને લીધે.
કઈ જગ્યા પર છે?
કોઠી ચાર રસ્તા.
કોઠી ચાર રસ્તા.
તેને કે આ તંત્રને શું કહેવા માંગો?
શું કહેવાનું, ખાવું વાળા બધા દ્વારા જ આવે છે.